આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોણદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, ખેતીવાડી લે કરે હી વરે ખાસો અहिड़ो સાબિત થીંદો વે અहिड़ો લॻે थो।
હમ હમ હમ
वरी पाछी मींहं जी आगाही आहे ने चए था क ॿोखंडी में मींहुं अची सघे, अचे पण ॿोरो न अचे अने अहिड़ो अचे जे नेसे पाणी ठही वञे।
હમ નીલમબેન, સમપ્રમાણ હોણું અને કોઈ સંયોજન સારો હોણું એ બહુ જરૂરી છે.
हम्म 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 हा।
વરસાદ જો પોણું અને પોઈ વચ में અમુક જગ્યા રોણી, વળી પાછો વરસાદ પોણું, એ વરસાદ જો અને ધરતી જો સંયોજન હે પાક લે કરે બહુ મહત્વ જો હે.
हम्म हा, સચી ॻાલ્हि आहे।
જॾહિં અहिड़ो સારો સંયોજન થઈએ ને તॾહિં ખેડૂત બારે કે લાભ થઈએ.
હમ હા, અને આનંદભા, ખેડૂત ભારે કે હેવર ॿई લાભ जी पण ॻाल्हि आहे અને से आहे GST।
હમ હમ
खेती जा जेको पण साधन आहिनि न, इन में GST जो जेको दर आहे न, इन में ख़ासो अहिड़ो घटाड़ो थियो आहे अने ई फ़ाइदो खेडूत भारे खे मिली सघंदो भविष्य में।
હમ હમ નીલમબેન, સારી જમીન, સારો પાણી, બીજ, યોગ્ય માવજત, ખાતર, એ મળે જે સંયોજન છે સારો ઉત્પાદન મળે.
हम्म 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 हा हा।
અને એ મળે સારો ઉત્પાદન એનું ઉપરાંત જો પણ હિકડો સંયોજન આહે સે કુદરત જો સાથ.
हम्म हम्म
સારા વરસાદ પાણી થઈએ અને જરૂરી વરસાદ પાણી થઈએ તॾહિં ખેડૂત બારે કે ઉત્પાદન સારો મિલે અને જે બજાર સારી મિલે તો ઘણે મળે લાભ થઈએ.
સારો મિલે।
એટલે ઘણે મળે કારણ એન જો સંયોજન સારો થઈએ તॾહિં લાભ થઈએ.
પણ આનંદભા, ई મિણી ॻાલ્हि में ॿई हिकिड़ी महत्व जी ॻाल्हि करो आहे, ख़बर आहे क खेती पाक जो आयोजन पण अहिड़ी रीति जे करे में आयो हुए न त महत्तम उत्पादन मिले अने सारो फ़ाइदो मिले।
હમ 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 હમ
कोई पाक में की जरा तरह रोलो क रोग जीवात क अचे ने उत्पादन ओछो थिए जी संभावना वे न, त साम्हूं ॿियो पाक पण भेरो अहिड़ो पोखेलो वे जेको आवक ॾेई वञे, એટલે केॾां टोटो न थिए।
હા, એટલે સમન્વય જરૂરી આહે અને ઈ મેળે ॻाल्हियूं त पाण कंदासीं।
હા,
હમ
રેયાણ जी ॻाल्हि करियो न त मां पहिलो ॻाल्हि कई ते क आयोजन पूर्वक जे पाक पोखे में अचे त खेडूत भारे खे घणे मिणे फ़ाइदो थई सघे अने खेडूत भाई कंदा पण उहे ता अंतर पाक गिने क मिश्र पाक पद्धति जो पण उपयोग करींदा वेंदा।
હમ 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 હમ
अने घणे वख़्त करो आहे क मिश्र पाक में नवा संयोजन अपनाए से पण फ़ाइदो थींदो ॾिसे लाइ मिलियो आहे।
હમ
હાણે નવા સંયોજન में સરગવો ને કપા ઈ બોય કે ભેરા પોખે में અચે મિશ્ર પાક તરીકે त ખેડૂ ભારે લાઈ સારો સંયોજન સાબિત થઈ સઘે ઈअं आहे ને એન સે સારો વળતર પણ એની કે મિલી સઘે ઈअं आहे। પણ હી જેકો સંયોજન आहे ને ઈ અઞા નવું आहे, અઞા એટલો સ્વીકાર્ય પણ નાહે બન્યો, પણ છતાંય પણ ઇન में પરિણામ સારા મિલી શકે અहिड़ी સંભાવના त आहे જ.
નીલમબેન, એન में કોરો आहे કે જમીન જો સદુપયોગ થઈ શકે. સરગવો आहे ને સે લંબે ગાળે જો પાક आहे અને લંબે ગાળે જો इन जो છોડ કે ઝાડ इन जो અસ્તિત્વ ધરાય, જॾહિં કપા आहे ને સે એક વર્ષીય પાક आहे, એટલે બોય કે ભેગા વાવ્યો તો ઉનજો પણ લાભ મિલે ને હિનજો પણ લાભ મિલે.
હા, અને હી બોય જેકો પાક आहे ને इन जो વૃદ્ધિ, સ્વભાવ ને પોષક જરૂરિયાતો એની બોય में તફાવત રહેલો હોય, એટલે इन રીતે ઇનકે જ વિચારે में અચે त કદાચ ઈ પણ સારો વળતર ને ફાયદો ॾेई સઘે ઈअं। ॿियो કોર થીએ કે છાંય ને પવન જો રોકાણ. હાણે સરગવો आहे ई હવા રોકે, ઝાડ વॾો થીએ, એટલે જમીન में જેકો ભેજ आहे ને ई ઝાડવે में પણ મદદરૂપ થઈ શકે. અને સરગવે કે પણ અહીં જમીન થોડી માઠી કે નબળી વે त હલી શકે. ॿिયો જૈવિક ખાતર जा લાભ મિલે. સરગવે जा પન આહિનિ ને ई ખેતર में છણે ને તॾહિં જમીન जी ઉર્વરતા વધારે में મદદરૂપ થીએ તા. અને આવક में त વૈવિધ્ય आहे જ. કોલાક બોય પાક આહીં इन जो जेको સમયગાળો आहे ई અલગ અલગ आहे. સરગવો કાયમી आहे ને કપા ई મોસમી પાક आहे, પણ 12 મહિના લગભગ ઉભો હુએ તો. હાણે જેકો સરગવો आहे इन में इन जा ફૂલ ऐं સિંગ ऐं इन जी આવક મિલે અને કપા आहे ई રોકડિયો પાક आहे, એટલે इन जी નકદી આવક મિલે. હું त સરગવે जी સિંગું નહીં વેચાજે त इहे हिकिड़ो રોકડીએ પાક જहिड़ો જ आहे, પણ ई કાયમ લાઈ કરે ઉભો હુએ તો. ॿिયો કોર થીએ કે જીવાત નિયંત્રણ में પણ इन से સહાય મિલી સઘે थी। સરગવે जा પન આહીં इन में જાનું અમુક રસાયણ બનાય અને એ કપા में કુદરતી જીવાતનાશક તરીકે પણ વાપરી સઘાજે ઈअं। હાણે ખેતી પદ્ધતિ जी ॻाल्हि કરિયો ને त સરગવો आहे ને ઇનકે 3 બાય 3 કે 4 બાય 4 મીટર જે અંતરે વાવી સઘાજે. અને સરગવે जा ही ॿ जेको છોડ આહીં इन जी વિચ में आहे ને કપા જूं ॿ टे લાઈનું અચી વઞે. હાણે સરગવો લગભગ 15 થી 20 વર્ષ સુધી પેદાશ ॾेई સઘે અને કપા 12 મહિને પાછો ફરીથી પોખીણું ખપે. ને પાણી જે વ્યવસ્થાપન जी ॻाल्हि કરિયો ને त સરગવે કે બહુ પાણી जी ज़रूर નથી પए, ઓછો પાણી ખપે ને કપા કે સમયાંતરે પાણી ॾियणो खपे। પણ બોય લાઈ કરે જે ડ્રીપ વિઝી છॾઈ વે त कोई प्रश्न ज उभो नथो थिए। जॾहिं जंहिंखे ज़रूर वे तॾहिं होॾां इनखे पाणी हलायो। ખાતર में કપાસ में ज़रूरी ખાતર आहे न, इन में NPK ॾियणो खपे अने तॾहिं સરગવે જે ખાતર જો હિસ્સો પણ ધ્યાન में રખીને इन પ્રમાણે ખાતર વિઝેસે પેદાશૂં બોય ॾेई ॾींहं।
બરાબર।
પણ ધ્યાન में કેટલીક બાબતૂં તોય રખણિયું ખપે। સરગવો आहे न, ई બહુ ઊંચાઈ તે વઞે ન त इन जो છાંયો आहे न, ई કપાસ તે પए। છાંઈ थिए त કપા જે પાક में ફૂલ ન લગે। એટલે સરગવે કે વખતો વખત आहे न ટ્રીમિંગ એટલે કે ઇનકી કાપકૂપ કરણી ખપે, છાંટણી કરણી ખપે ઇન में। અને બાકી કપા તે દવા છાંટણી ખપે, કોલાય કે દવા કપા તે જરૂરી आहे। તॾહિં સરગવો आहे न, ई ખાદ્ય પદાર્થ आहे, એટલે સરગવે જે ખાદ્ય ભાગ તે ई છંટકાવ સીધો ન थिए न, इन जो ધ્યાન રખણું ખપે। બાકી त સરગવો વત્તા કપા ई મિશ્ર પાક आहे, ખેડૂએ કે લમે ગાળે जी પણ આવક મિલી રહેતી અને વર્ષવાર પણ આવક મિલી રહેતી ને જમીન આરોગ્ય में સુધારો थिए तो ई વધારે में।
હા, એટલે ઘણે મેળે ફાયદા અહીં કપા અને સરગવે કે મિશ્ર પાક તરીકે વાવે છે તે ખેડૂબા જરૂરથી એનો પ્રયાસ કંદા, વધુ લાભ ગંદા, વધુ કમાણી કંદા એની આશા રાખો।
નવો સંયોજન आहे, શરૂઆત में થોડેક પટ में કરે સઘાજે અખતરો અને ફાયદો મિલે તો બે પટ में કરે में કેર ના ચે તો।
સાચી ॻાલ્हि आहे। નીલમબેન, હાણે કો કંદાસી?
મેસેજ ને કમેન્ટ પણ ગને જાય त हिकिड़े पोइ हिकिड़ा, જેતરા ગિનાજે એતરા ગિની ગિનો।
નીલમબેન, મેનિયા મોદી મેસેજ આયો, કમેન્ટ આય ધીરજભાઈ ગજ્જરજી નવા અંજારથી, જજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય. અને એન પુઠિયા જો કો કમેન્ટ આય ને સે પણ પા ગિની ગિનો। એન પુઠિયા જી કમેન્ટ આય ગિરીશભાઈ છબડિયા જી ગામ કોડાયથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા। એન પુઠિયા જો મેસેજ આય જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા। અને બઈ કમેન્ટ જી ગાલ કર્યો ને જસમતભાઈ મેર નાના પાડિયાથી, ઉપર જજા કરને રામ રામ ચેતા અને રોજ નવા નવા વિષય અહીં ગિની અચો તા, એ કઈ રીતે ગિની અચો તા સે પૂછે તા। त નીલમબેન મહેનત કરીએ તા અને એ વિષય નવા નવા ગોતે જો પ્રયાસ કરીએ તા અને નવી નવી માહિતી શ્રોતાઓ સુધી પહોંચે એનો પ્રયાસ પણ કર્યો તા। હાણે ગંદાસી મેસેજ, તો મેસેજ में મેનિયા મોદી મેસેજ આવ્યો હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકારથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા અને વામન અવતરણ જી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ હતા।
त પાંજ્યું પણ એની કે શુભેચ્છાઓ। અને આનંદભાઈ, એન પુઠિયા જો કંજો મેસેજ આય ભલા?
એન પુઠિયા જો મેસેજ આય સત સમંદર પાર થી મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા કેન્યા થી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા અને પ્રફુલ્લ દવે જે સ્વર में જો કોઈ ભજન વો ન આરતી ટાણે વહેલા આવજો, ઈ એની કે ભારી પસંદ પ્યો અને જજા કરને રામ રામ ચેતા નિયમિત કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આય।
इन पुठियां जो मैसेज आहे आदिपुर थी અને સે आहे વિષ્ણુભાઈ દરજી જો, જંહિંજી પસંદગી પાણ પૂરી કઈ અને ઈ પણ ખુશ થઈ વિયા અને 100 મંજાનું 100 માર્ક ડઈ ડિનો પાંજે કાર્યક્રમ
કે. અરે વાહ, તો પાણ 100 મંજાનું 100 માર્ક, 100% પાસ થઈ વિયાસીં. હા, તો વિષ્ણુભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ. અને એન પુઠિયાં જો મેસેજ?
એન પુઠિયાં જો મેસેજ પ્રકાશભાઈ જો ગાંધીધામ થી, પાંજા નિયમિત શ્રોતા અઈં, જજા કરીને રામ રામ ચેતા, ભજન ખાસો લગો ને માહિતી ઘણી ઉપયોગી લગી, એડી ગાલ કરીએ તા.
બરાબર.
એન પુઠિયાં જો મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો, ગામ કોટડા ચકાર થી, નિયમિત શ્રોતા અઈં, નિયમિત મેસેજ પણ કરીએ તા અને ઓડિયો મેસેજ પણ હલાઈએ તા. તો એની ઓડિયો મેસેજ ગિની ગિંદાસી પહેલો.
હા.
રામ રામ આનંદબા, નીલમ ભેણ, ખમા ખમા તમને જાજી ખમા. ગીત સુણી ખૂબ આનંદ થયો. રામદેવ પીર જો ગીત અને ખેતી में કપા અને સરગવે જી મિશ્ર પાક તરીકે જી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને દિવાળી બેન આહિર જે સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને એડી જ રીતે મેસેજ કરીંદા રોજા અને કાર્યક્રમ સુણદા રોજા.
એન પુઠિયાં જો મેસેજ आहे પાંજા નિયમિત શ્રોતા એડા અબ્દુલ કાદર ખત્રી જો, નયા અંજાર થી, જજા કરીને રામ રામ ચેતા, વિષ્ણુભાઈ દરજી જી પસંદગી જો ભજન સુણીને ખૂબ આનંદ થયો. સરગવો ને કપા વિશે જી માહિતી પણ ખાસી લગી અને એની જી પસંદગી જી ગીત પણ પાંકે ચયો તો જરૂર મેરો મોકે તે પૂરો કંદાસી. અને આવતીકાલ ઈદે મિલાદ જો તહેવાર आहे, એટલે મિણી શ્રોતાએં કે અને આકાશવાણી જે સ્ટાફ કે ઈદે મિલાદ જી શુભેચ્છાઉં પાઠવીએ તા.
त પાણ પણ એની કે ઈદ મુબારક ચઈ ડિયો અને ઈદે મિલાદ જી શુભેચ્છાઉં ડઈ ડિયો.
એન પુઠિયાં જો મેસેજ आहे મરિયમ ભેણ જો ચોબારી થી અને એની ભેગા અઈં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુ ભેણ, હસીના ભેણ, દિયા ભેણ ને કણખોઈ જા મલુકબા. મિણે જજા કરીને રામ રામ ચેતા અને બી ગાલ કરીએ તા કે કપા જો વાવેતર હિન ફેરે ખાસો થયો आहे અને ઈદે મિલાદુન જી ઈ પણ શુભેચ્છાઉં પાઠવીએ તા.
त પાણ પણ એની કે ઈદ મુબારક ચઈ ડિયો અને ભેરા રામ રામ પણ. અને આનંદબા, એન પુઠિયાં હિકड़ો ઓડિયો મેસેજ ડિસજે તો કેંજો आहे ભલા?
સુણાઈ ડિયો.
હા, સુણાઈ ડિયો.
રામ રામ આનંદબા, રામ રામ નીલમબેન. હું આદિપુરથી મહેન્દ્રભાઈ દરજી. કાલ ખર જો જે કે પાણ ઢેડ વિશે જેકી માહિતી ડિની બોરી ખાસી લગી. કંઈક જમાને में એ વસ્તુ બોરી થીંદી હુઈ, હાણે ઓછી થી વઈ आहे. અને અજ વિષ્ણુભાઈ દરજી જો રામદેવ પીર જો ભજન બોરો ખાસો લગો અને તવે જેકો માહિતી ખેતી વિશે ડિયો તા ઈ પણ બોરી ખાસી લગે તી. અને વિશેષ મૂંખે હિકड़ी પેરોલી યાદ આવી. પેરોલી ભલા ઈં आहे કે બ ભેણું તેડી તેડિયું અને ભોછડો ઇન જો ભા. બ ભેણું તેડી તેડિયું અને ભોછડો ઇન જો ભા. મા મોઈ પુઠિયાં જો ત્રે વિયા થયા. त इन પેરોલી જો જવાબ ભલા ઈં आहे કે શેરડીયો સાંઠો એટલે કપા જે પુઠિયાં ઇન में ખન ભને પોઈ ખડી શક્કર બને, પોઈ ગુડ બને, ત ગુડ જો ભા. ત ઈ તોરલી જવાબ હો. રેયાણ સુણધલ મિણી ભા ભેણ કે જજા કરીને રામ રામ.
त પાંજા પણ મહેન્દ્રભાઈ કે જજા કરીને રામ રામ. અને ગાલ પણ સચી આય, શેરડી જે રસ में જાનું ખન પણ બને, ખડી શક્કર પણ બને ને ગોળ પણ બને. એટલે બો ભેણું તેડ્યું તેડ્યું ને બોછડો એન જો ભા એતરે ગોળ. પણ ગોળ ભોછડો ના ભલા.
હા, ગોળ આય ગુણકારી અને સ્વાસ્થ્ય લાય હિતકર, પણ સમપ્રમાણ સેવન કયો ખપે. અને ગોળ આય ને એન સે શરીર में આય ને સે હિકડી શક્તિ અચે તી, કારણ કે એન में શર્કરા જો પ્રમાણ વે.
શર્કરા આય અને બ્યો લોહ તત્વ જો પ્રમાણ પણ ગોળ में રહેલો આય. એટલે ખન કના ગોળ જો સેવન કયો ખાસો. અને આનંદભા, મહેન્દ્રભાઈ ચયો કે સ્કેબીઝ માઇટ વિશે જોકો માહિતી પા કાલ ડિની, ઈ પણ એની કે ખાસી લગી. त પા પણ પાંજે શ્રોતા મિત્ર કે જોકો નવી નવી માહિતી પાંકે મિલે ઈ ડિને જો પ્રયાસ કરીંદા જ હું હતા.
એન પુઠિયાં જો મેસેજ આય વિભાભાઈ રબારી જો, ગામ બરુડિયા થી, ભચાઉ તાલુકો, જજા કરીને રામ રામ ચેતા ને એની કે એની જો હિકડો જોકો એની પસંદગી આય ને જો ગીત ચયો આયો અને પા પ્રયાસ કર્યો તા કે મિલી રહે त પા મિલતો તો જરૂર થી એની જી પસંદગી પણ પૂરી કંદાસી. એન પુઠિયાં જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા ને ચુડાસમા પરિવાર જો, ગામ
પડધરી, જિલ્લો રાજકોટ, મોચી બજાર થી, જજા કરીને રામ રામ ચેતા ને કાર્યક્રમ નિયમિત સુણેતા ને નિયમિત પાંકે મેસેજ પણ કરીંદા વેતા.
એન પુઠિયાં જો મેસેજ આય નવીનભાઈ ખત્રી જો અને ગજેન્દ્રભાઈ ભરતવાલા જો, ગામ માધાપર થી. ઈ પણ જજા કરીને રામ રામ ચેતા, નિયમિત કાર્યક્રમ સુણેતા, રજૂ થીંદી માહિતી, ગીત, ભજન એની કે ભારી ખાસા લગેતા અને વડીલ લમે સમય થી કાર્યક્રમ સુણેતા, પ્રતિભાવ ડીંધા વેતા, જવાબ માં કહેવાનું में પણ લખતા વેતા. એટલે પાંજા શ્રોતા આહિન ઈ મિળે ઘણે મિળે કાર્યક્રમ વિશે જી એની જા પ્રતિભાવ પણ ડીંધા વેતા અને પા પણ હંમેશા નવે વિષય સાથે કાર્યક્રમ में અચે જો પ્રયાસ કર્યો થા, જૈસે જોકો માહિતી સે અજાણ में પાંજા શ્રોતા એની સુધી એની જી જાણ પહોંચે.
અને કોઈ પણ કારણસર જો શ્રોતા મિત્ર પાંજો કાર્યક્રમ ન સુણી શકે તો યુટ્યુબ તે પણ હાણે તો પાંજો કાર્યક્રમ ઉપલબ્ધ આય, त ઈ પણ સુણે એડી આશા રખો તા. ને એન સાથે આનંદભા, રેયાણ જો ટાણું થયો પૂરો, ગિંદાસી રજા. त રેયાણ કાર્યક્રમ સુણધલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદભા આંકે પણ નીલમ ભેણ જા જજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.
હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ રૈયાણ, પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.